બંધારણ સભામાં કેટલા સભ્યો હતા? 389. બંધારણ ઘડતર માટે કેટલી બેઠકો મળી હતી? 166. બંધારણમાં 1989માં કેટલામો સુધારો કરવામાં આવ્યો? 61મો સુધારો. બંધારણની શરૂઆત શેનાથી થાય છે? આમુખથી. બંધારણ બન્યાના કેટલા વર્ષ પછી બંધારણમાં સુધારો કરવામાં આવ્યો હતો? 39માં કયો દિવસ મૂળભૂત ફરજ દિન તરીકે ઉજવાય છે? 6 જાન્યુઆરી. જેમાં લોકોના હાથમાં સત્તા હોય તેવું રાષ્ટ્ર કેવું કહેવાય? પ્રજાસત્તાક. ધર્મ અને સંપ્રદાયની દ્રષ્ટિએ ભારત કેવો દેશ છે? બિન સંપ્રદાયિક. બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે કેટલી સમિતિઓની રચના કરવામાં આવી હતી? 23 સમિતિ. બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. લોકોનું લોકો દ્વારા લોકો માટે ચાલતું શાસન એટલે શું? લોકશાહી. કેટલા વર્ષથી નીચેની ઉંમરના બાળકોને પાસેથી મજૂરી કરાવવી એ ગુનો છે? 14 વર્ષ. ઈસવીસન 1977ના 42મા બંધારણીય સુધારાથી આમુખમાં કયો શબ્દ ઉમેરવામાં આવ્યો છે? બિન સાંપ્રદાયિક. લોકશાહીનું મહત્ત્વનું પાસું શું છે? સ્વતંત્રતા. બંધારણમાં મૂળભૂત ફરજોનો સમાવેશ ક્યારે કરવામાં આવ્યો છે? ઈસવીસન 1976માં. બંધારણના દિવસની ઉજવણી દર વર્ષ ક્યારે કરવામાં આવે છે? 26મી નવેમ્બર. બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. લોકસભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? 9 ડિસેમ્બર 1946. બંધારણ ક્યારે અમલમાં મૂકવામાં આવ્યું હતું? 26મી જાન્યુઆરી 1950. બંધારણ દિવસના અવસર પર ખાસ કોને યાદ કરવામાં આવે છે? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. ભારતે કઈ શાસન પદ્ધતિ અપનાવી છે? લોકશાહી. વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? ભારત. ભારતમાં સામાન્ય રીતે દર કેટલા વર્ષે ચૂંટણી યોજાય છે? 5. કયો દિવસ માનવ હક દિન તરીકે ઉજવવામાં આવે છે? 10 ડિસેમ્બર. કોઈ પણ નાગરિકને પોતાની ભાષા, બોલી, પ્રણાલીઓ, મૂલ્યો વગેરે જાળવી રાખવાની અને વિકાસ કરવાની સ્વતંત્રતા કયા હક મુજબ મળે છે? સાંસ્કૃતિક અને ઐતિહાસિક હક. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કયા હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે? બંધારણીય ઇલાજનો હક. બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ.